કચેરીમાં બોગસ દસ્તાવેજનો જે મુદ્દો છે, રૈયાના તલાટી મંત્રીની ભૂમિકા શંકાના દાયરામાં છે. રૈયા સર્વે નંબરની માલિકીનો પ્લોટ બારોબાર અન્ય વ્યક્તિના નામે થયો. કોઈ પણ દસ્તાવેજની એન્ટ્રી પહેલા વેચનાર પાર્ટીને આપવી પડે છે નોટિસ, તો વેચનારને નોટિસ આપ્યા વગર જ બારોબાર દસ્તાવેજ કરવામાં આવી દીધો.
અમારી રૈયા બસો સત્તોતેર સર્વે નંબર પૈકી એકમાં પ્લોટ નંબર બેતાલીસ, એટલે બસો સિત્તોતેર સર્વે નંબર જે છે રૈયાનો, એ મારા માતૃશ્રી સરોજબેન રુદ્રદત્તભાઈ રાવલના નામે ઓગણીસો ને પાસઠમાં પરચેસ કરવા લેવામાં આવી જમીન, તેર એકર અને અગિયાર ગુઠા. અને જયરામભાઈ કાળા પટેલ ખાતેદાર ખેડૂત રૈયાના, એના નામેથી બિનખેતી કરી અને એકસો નવ પ્લોટ સરોજબેન રુદ્રદત્તભાઈ રાવલના નામે પાડવામાં આવ્યા. પછી એ ત્યારથી લઈને આજની સુધી આ પ્લોટ છે એ વિગત જે અમારા નામે જ માલિકી હકમાં જ બોલતું હતું. પણ મને નવ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ હું મારા મધર ગુજરી ગયા પછી પ્રોબેટ માટેની પ્રક્રિયાના ભાગરૂપે આની નોંધની વિગત લેવા ગયો, ત્યારે મને તલાટી મંત્રી એમ કીધું કે ભાઈ આમાં તો બીજા નામે દસ્તાવેજની એન્ટ્રી પડી ગઈ છે. એને મને સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ એક દસ્તાવેજ ડુપ્લિકેટ આ નામે આવ્યો છે અને એના આધારે એન્ટ્રી મારા નામે પડી છે. હવે તલાટા તલાટી મંત્રીને એની જો કાયદેસરની કામગીરી કરવાની હોય, અમારી જમીનમાં શિફ્ટ કરાવી અને બોગસ એન્ટ્રી પાડવાની કોશિશ થઈ. ત્યારે અમને જાણ થતાં મેં ત્યાં મામલતદાર શ્રી મહેશભાઈ શુક્લા સાહેબ હતા, એમને તાત્કાલિક જાણ કરી કે સાહેબ આ ગંભીર મુદ્દો છે, આની આગળથી આ ઘણું બધું આમાં નીકળી શકે એમ છે, તાત્કાલિક તમે એક્શન લ્યો. એટલે શુક્લા સાહેબે અમારી વાતને જાણી સમજી અને ત્વરિત તપાસના આદેશો આપ્યા અને તપાસના આધારે આજે આવડું મોટું કૌભાંડ બહાર આવ્યું છે.
તો આણંદના પાટગુલ